જીવાવરણ પાઠની અંદર નાઇટ્રોજન ચક્ર, ઓક્સિજન ચક્ર અને કાર્બન ચક્ર, ત્રણ અતિ મહત્વપૂર્ણ ચક્ર વિશે આજે આપણે માહિતી લઈએ. એમાં પહેલા શરૂઆત કરીએ નાઇટ્રોજન ચક્ર વિશે, કે જીવ માત્રની અંદર એક મહત્વનું તત્વ એટલે કે નાઇટ્રોજન ચક્ર. કેમ? કારણ કે નાઇટ્રોજન જે છે ને, એક એમિનો એસિડનો એક અતિ મહત્વનો ભાગ છે અને પ્રોટીનનું જે નિર્માણ છે ને, એ પ્રોટીનનું નિર્માણ એમિનો એસિડમાંથી જ થતું હોય છે. હવે શું થાય છે કે જ્યારે વીજળીના ચમકારા થાય છે અને એ વીજળીના ચમકારામાં નાઇટ્રોજન જે છે ને, એ નાઇટ્રેટ સ્વરૂપે જમીનમાં ભળી જાય છે. હવે જમીનની અંદર જે બેક્ટેરિયા છે ને, એ બેક્ટેરિયા એમોનિયામાં એનું રૂપાંતર કરે છે નાઇટ્રોજનનું. અને ત્યાર પછી શું થાય છે કે જમીન ઉપર જે રહેલી જે વનસ્પતિ છે, એ વનસ્પતિ આ નાઇટ્રોજન જે છે એ ગ્રહણ કરે છે. નાઇટ્રોજન વનસ્પતિમાં જતું હોય છે અને વનસ્પતિ જ્યારે આ પ્રાણીઓ, પશુઓ વનસ્પતિનો ઉપયોગ કરે તો પ્રાણીઓ અને પશુઓની અંદર પણ નાઇટ્રોજન ભળતું હોય છે. હવે શું થાય છે કે કચરો, સડતા પદાર્થોમાં પણ નાઇટ્રોજન હોય છે. અને બીજી વસ્તુ વાત કરીએ આગળ તો પ્રાણીઓ અને જે પશુઓ, જેમને પણ તૃણાહારી પશુઓએ આ વનસ્પતિનો ઉપયોગ કર્યો છે, બરાબર, અને એમને આ વનસ્પતિનો ઉપયોગ કર્યો, એના કારણે શું થાય છે કે એમની અંદર શેનો સમાવેશ થયો? નાઇટ્રોજનનો સમાવેશ થયો. હવે ભવિષ્યની અંદર કોઈ પ્રાણીઓ કે કોઈ પણ સજીવો, એમનું મૃત્યુ થાય અને પછી એમનું જો વિઘટન થાય અને વિઘટનની સાથે શું થાય છે કે અમુક જે ભાગ છે નાઇટ્રોજનનો એ જમીનમાં ભળે છે અને અમુક અમુક ભાગ જે છે વાતાવરણમાં ભળે છે. આ રીતે શું થતું હોય છે કે મોટાભાગની આ પ્રક્રિયા સતત ચાલતી રહે છે કે ઘડી થોડી વાર માટે, અમુક સમય માટે નાઇટ્રોજન વાતાવરણમાં ભળે છે, વાતાવરણમાંથી ફરીથી જમીનમાં ભળે છે, વાતાવરણમાં ભળે છે અને ફરીથી જમીનમાં ભળે છે. હવે આગળ વધીએ, ઓક્સિજન ચક્ર વિશે સમજીએ. જીવાવરણમાં ઓક્સિજનનું ખૂબ જ મહત્વ છે. પૃથ્વી ઉપર નભનારો પ્રત્યેક સજીવ માટે જરૂરી એવું ઓક્સિજન વાતાવરણમાં રહેલું છે. આ ઓક્સિજનનો ઉપયોગ જે છે વનસ્પતિ અને મનુષ્ય પોતાની શ્વસન ક્રિયામાં કરે છે. હવે વનસ્પતિ જે છે એ પ્રકાશ સંશ્લેષણની ક્રિયા દરમિયાન વાતાવરણમાં રહેલું જે CO2 છે, કાર્બન ડાયોક્સાઇડ, એનું શોષણ કરે છે અને ઓક્સિજન આપે છે. હવે આ જે પ્રોસેસ છે એ સતત ચાલ્યા કરે છે અને ઓક્સિજન જે છે, ઓક્સિજન એ CO2 carbon ચક્ર સાથે જ જોડાયેલું છે. હવે આપણે આગળ વધીએ કાર્બન ચક્ર વિશે. તો કાર્બન ચક્રની વાત કરીએ તો કાર્બન જે છે ને, એ કાર્બન ડાયોક્સાઇડ જે છે, મોટા ભાગે મનુષ્ય જે છે પોતાની શ્વસન ક્રિયા દરમિયાન પોતે કાર્બન ડાયોક્સાઇડ બહાર કાઢે છે અને ઓક્સિજન પોતાના શ્વાસમાં લે છે. એના સિવાય કેવી રીતે ઉમેરાતું હોય છે કાર્બન ડાયોક્સાઇડ વાતાવરણમાં એ પણ આપણે સમજીએ. તો જેમ કે હવે કારખાના, પરિવહનના સાધન દ્વારા આ CO2 જે છે ને એ વાતાવરણમાં ઉમેરાતું હોય છે. એના સિવાય વાત કરીએ તો પ્રકાશ સંશ્લેષણની ક્રિયા જ્યારે વનસ્પતિ કરતું હોય, પોતાનો ખોરાક બનાવવાની ક્રિયા, અને એ વખતે જે છે ને વાતાવરણમાં રહેલું કાર્બન ડાયોક્સાઇડ છે, એ કાર્બન ડાયોક્સાઇડનું આ શોષણ કરીને એનું કાર્બોહાઈડ્રેટમાં એનું રૂપાંતર કરતું હોય છે આ વનસ્પતિ. અશ્મિભૂત ઇંધણ સળગાવતા, જેમ કે લાકડું, કોલસો, પેટ્રોલિયમ સળગાવતા કાર્બન ડાયોક્સાઇડ ઉત્પન્ન થાય છે, જે વાતાવરણમાં ભળી જતું હોય છે. આ રીતે જુદી જુદી અવસ્થાઓ પ્રાપ્ત કરીને કાર્બન ચક્ર પૂરું થાય છે. તો મિત્રો, આશા રાખું છું કે તમને નાઇટ્રોજન ચક્ર, ઓક્સિજન ચક્ર, કાર્બન ચક્ર વિશે વિસ્તૃતમાં ખ્યાલ આવી જ ગયો હશે. હવે પછી નવા વિડીયોમાં આપણે ફરીથી મળીશું.